નમસ્કાર, આજે આપણે નવા મણકા તરફ જઈ રહ્યા છીએ. ગાંધીધામ બાર એસોસિએશનમાં હાલના જ તબક્કામાં પ્રમુખ તરીકે નિમણૂક પામેલા દિલીપભાઈ જોશી સાથે આજે વાત કરશું. દિલીપભાઈ, તમારું જે વકીલાતનું જે આખો વ્યવસાય છે એ લોકોના વિશ્વાસ ઉપર જ રમતું હોય છે, તો આને તમે પાછા આજે પ્રમુખ પણ બન્યા છો, તો ભૂતકાળ અને વર્તમાનમાં તમે શું જોઈ રહ્યા છો?
જો ભૂતકાળમાં એવું હતું કે છેલ્લા ઘણા સમયથી ગાંધીધામ બારમાં જે જુનિયર વકીલો છે એમને ઘણી નાની નાની સમસ્યાઓ હતી, પણ હવે એવું થતું હતું કે પ્રમુખના હોદ્દા ઉપર અથવા તો કારોબારીની અંદર એવા વકીલો આવતા કે જે લોકોને આ સમસ્યાઓ દેખાતી ન હતી, અને ઘણી વખત એવું બનતું હતું કે કદાચ એવી કોઈ સમસ્યાઓ એમના પાસે લઈને જતા તો એ સમસ્યા ઉકેલવા માટે કાં તો એમની પાસે સમય નહોતો, અથવા તો ઘણી વખત એવું બનતું હતું કે જે વ્યક્તિના કારણે સમસ્યા ઊભી થતી હતી એવી કોઈ વ્યક્તિ સાથે સંઘર્ષમાં ઉતરવાની એમની કોઈ માનસિક તૈયારી ન હતી. હવે એક સામાન્ય એક નાનકડો દાખલો દઉં કે ચાર પાંચ દિવસ પહેલા મને એક ધારાશાસ્ત્રી વાત કરી કે ઘણા સમયથી પોલીસ સ્ટેશનમાંથી પ્રોડક્શન બંધ થઈ ગયા છે. એટલે મેં હસતા હસતા કીધું, મેં કીધું સારું છે ને પ્રોડક્શન બંધ થઈ ગયા છે તો ગુનાનો રેશિયો ઘટી ગયો. તો કે ના સાહેબ, એવું નથી, ગુનાનો રેશિયો નથી ઘટ્યો, પણ પોલીસની પદ્ધતિ બદલી ગઈ છે. એટલે મને આશ્ચર્ય લાગ્યું કે ક્રાઇમ થતો હોય, પોલીસની પદ્ધતિ બદલાઈને શું થઈ ગયું? તો એ કે જે આરોપીને પચાસ પચાસ ગુનાઓમાં આરોપી હોય અને નામદાર ગુજરાત હાઈકોર્ટે જામીન ના આપ્યા હોય એવી વ્યક્તિ સામે ફરિયાદ દાખલ થાય તો એને પોલીસ સ્ટેશનમાં જામીન આપી દે છે. એટલે મને આશ્ચર્ય થયું એ કે અર્નેશ કુમારનું જે જજમેન્ટ છે ને એના આધારે પોલીસ એમ કહે છે કે અમને જામીન પર આપવાનો અધિકાર છે. એટલે મને ખ્યાલ આવ્યો કે ખરેખર જે રીતે પોલીસ એ સુપ્રીમ કોર્ટના જજમેન્ટનું અર્થઘટન કરી રહી છે તે ખોટું છે અને એના કારણે વકીલોને નુકસાન જાય છે.
આજે દિલીપભાઈ, આપ તો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી પ્રેક્ટિસ કરી રહ્યા છો અને હાલ ગાંધીધામ બાર એસોસિએશનમાં આપ પ્રમુખ પદે છો, તો જે લોકોએ આપને વોટ આપ્યો છે અથવા તો સંલગ્ન એસોસિએશનના ધારાશાસ્ત્રીઓ છે, એમના માટે તમે કઈ રીતે સમય ફાળવી શકશો?
જો સમયની બાબતમાં એવું છે કે કોર્ટ મારું આમ તો ગણો તો બીજું ઘર છે, પછી ગુજરાત હાઈકોર્ટ હોય કે સુપ્રીમ કોર્ટ હોય, કારણ કે સુપ્રીમ કોર્ટના તો કેસો માત્ર જે મુદત હોય ત્યારે જ જવાનું હોય, હાઈકોર્ટનું પણ ત્યારે જ હોય. પણ ગાંધીધામ કોર્ટમાં તો હું નિયમિત રીતે મારી હાજરી જો શહેરમાં હોય છે તો જાઉં જ છું. તે સમય દરમિયાન એવું નથી હોતું કે આપણે કોર્ટમાં ગયા એટલે સતત વ્યસ્ત હોઈએ. અને પ્રશ્નોની બાબત તો એવી છે કે મારે સમય ફાળવવાનો સંજોગ ઊભા થાય તો જે અત્યારે વોટ્સઅપ છે, ટેલિફોનની સુવિધા ઘણી સારી થઈ ગઈ છે, એટલે કોઈને પણ પોતાની સમસ્યા હોય તો એ મને વોટ્સઅપથી મેસેજ કરી શકશે અને મને સમય મળે ત્યારે હું એની સમસ્યા ઉકેલવા માટેના પૂર્ણપૂર્ણ પ્રયત્ન કરીશ. અને વિશેષમાં ઘણી વખત એવું બને છે, કોર્ટની કાર્યવાહી ચાલુ હોય, હું કોઈ એ કોર્ટમાં વ્યસ્ત હોઉં અને એ સમય દરમિયાન જો કોઈ ધારાશાસ્ત્રીને અતિ જરૂરી જરૂર પડે તો મારી એક આદત છે કે હું તમામને કહું છું કે તમે મને ટેક્સ્ટ મેસેજ કરો, એસએમએસ કરો શોર્ટ, જેના કારણે ટેક્સ્ટ મેસેજ છે ને તે સ્ક્રીન ઉપર તરત આવી જાય, ગમે ત્યાં હોઈએ વાંચી લેવાય અને એના અંગે કોઈ તાત્કાલિક કામગીરી કરી હોય તો પણ કરી શકાય.
દિલીપભાઈ, અત્યારે તમે પ્રમુખ છો, સમય મર્યાદાઓ પ્રમુખની હોય છે બંધારણો મુજબ, તો એવું તે કયું કામ તમે કરવા માંગો છો કે એઝ એ પ્રમુખના કાર્યકાળ દરમિયાન તમે જે કરેલા કામો છે એ લોકો સતત યાદ કરે અને નિરંતર યાદ કરતા રહે, એવું કયું કામ આપ કરવાની વિચારો છો?
ગાંધીધામ કોર્ટમાં ત્રણ અલગ અલગ બિલ્ડિંગો છે. હવે જે નવી બિલ્ડિંગ બની છે એમાં ગ્રાઉન્ડ ફ્લોર, ફર્સ્ટ ફ્લોર અને સેકન્ડ ફ્લોર છે, ત્રણ ફ્લોર છે. સેકન્ડ ફ્લોર ઉપર પહોંચવા માટે થોડી મુશ્કેલી થાય છે. કોર્ટ બિલ્ડિંગનું આયોજન એવું છે કે જેમાં તમે લિફ્ટ રાખી શકો.
ભુજ કોર્ટમાં લિફ્ટ છે, ત્યારબાદ ભુજ કોર્ટની જૂની અને નવી બિલ્ડિંગને કનેક્ટિંગ બ્રિજ બનાવેલો છે. આવો ને આવો બ્રિજ અને લિફ્ટ ગાંધીધામમાં થઈ શકે, શા માટે ન થાય એ એક પ્રશ્ન છે. હવે ભારત સરકાર આપણને જ્યારે એવું લાગતી હોય કે ભાઈ આ કામ કરવામાં મને તકલીફ છે, તો પબ્લિક પ્રાઇવેટ પ્રોજેક્ટ કરી અને પીપીપીના ધોરણે ચાલુ કરે છે. તો છેવટે હું ગાંધીધામ કોર્ટની અંદર પીપીપીના પ્રોજેક્ટના ધોરણે લિફ્ટ ચાલુ કરાવડાવીશ અને જો એવા ધોરણે કદાચ જો લિફ્ટ શરૂ થશે તો એ લિફ્ટને અમે માત્ર અમારા વકીલો પૂરતી મર્યાદિત રાખશું, અન્ય પ્રજાજનો એનો ઉપયોગ ન કરી શકે. અને કનેક્ટિંગ બ્રિજ બનાવવામાં કોઈ મોટી વાત નથી, જરૂર પડશે તો અમે બનાવડાવી લેશું. બાકી જો કોઈ કાયદાકીય પ્રશ્ન ઊભો થશે તો બધા વકીલો છીએ, લડી લેશું.
હાલમાં સંસદની અંદર જે કાયદાઓ પારિત થયેલા છે, ત્રણ કાયદાઓ છે, ન્યાય ન્યાયપાલિકાના જે કાયદાઓ છે, જેમાં ભારતીય દંડ સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા કાયદો, એવા બધા જે કાયદાઓ આવ્યા છે એ ફેરફારોને તમે કઈ રીતે જુઓ છો એઝ એ advocate?
જી જો સામાન્ય રીતે કેવું થાય છે કે કોઈ પણ કાયદામાં ફેરફાર કરવો હોય તો સૌ પ્રથમ જે લો કમિશન નક્કી કરે કાયદાનું, લો કમિશન નક્કી કર્યા બાદ એનો ડ્રાફ્ટ મુસદ્દો તૈયાર કરે, એ ડ્રાફ્ટ મુસદ્દો સંસદમાં રજૂ થાય અને સંસદમાં રજૂ થયા બાદ એ પારિત કરવામાં આવે. પારિત થયેલો કાયદો રાષ્ટ્રપતિશ્રીની સહી માટે જાય અને એમની સહી થયા બાદ એને ભારત સરકાર ગેઝેટમાં પ્રસિદ્ધ કરે ત્યારથી અમલમાં આવે. અત્યાર સુધી એ અમલીકરણની વ્યવસ્થા થઈ નથી, પરંતુ એ બિલ જ્યારે રજૂ થયા એટલે સ્વાભાવિક છે કે રજૂ થયા છે તો આજ નહીં તો કાલે કાયદો બનશે અને કોઈને કોઈ એ રીતે અમલમાં આવશે. તો ત્યારથી જ મેં એની જે જરૂરિયાત મુજબની જે કાયદાની બુક્સ હતી, કારણ કે પ્રકાશકોને પણ ખબર છે, ઠીક છે બિલ છે વાંધો નહીં, બિલના રૂપમાં એમણે પ્રગટ કર્યો છે, એમાં <clears throat> ઘણા બધા ફેરફારો છે, પણ અમુક ફેરફારો સારા અને વ્યાજબી પણ છે. કારણ કે એક advocate તરીકે કે ધારાશાસ્ત્રી તરીકે અમારું કાયમ કામ એવું નથી હોતું કે અમે આ કોઈને નિર્દોષ છોડાવવો જ. અમારું કામ સત્યને બહાર લાવી અને ન્યાય આપવાનું હોય છે. ક્યારેક એવું પણ લાગે કે સત્યને બહાર લાવતા, ન્યાય આપતા કદાચ અમારો જ અસીલ છે, જે ગુનેગાર હોય તો એને સજા પણ થઈ શકે. પણ ખરેખર વકીલ અમે પ્રયત્ન કરીએ બચાવવાનો, પણ સત્ય જ્યારે બહાર આવતું હોય ત્યારે આવે જ છે. એટલે કાયદાના જે અત્યારના ફેરફારો છે એ ઘણા સારા સારા છે અને એને એ ફેરફારોમાં કોર્ટની જે પ્રક્રિયામાં વિલંબ થતો હતો લાંબા સમય સુધી, એ વિલંબને ટાળવાના પ્રયત્નો છે, જે એક ન્યાય પ્રણાલીમાં સામાન્ય પ્રજાને મળતા ન્યાયની દિશામાં એક બહુ સારું પગલું છે.
દિલીપભાઈ, અત્યારે જે બધી જગ્યાએ બાર એસોસિએશનોની જે નિમણૂકો થઈ છે અથવા તો ઇલેક્શનો થયા છે, એ લોકો માટે આપ શું મેસેજ આપવા માંગો છો?
બાર કાઉન્સિલ ઓફ ગુજરાત તરફથી ઇલેક્શન કોડ નક્કી કરવામાં આવેલો છે અને તે મુજબ ગુજરાતના તમામ બાર એસોસિએશનની ચૂંટણી બાવીસ ડિસેમ્બરના થાય છે અને બાવીસ ડિસેમ્બરના એની જાહેરાત થાય છે. ચૂંટાનારા તમામ બાર ના પ્રમુખ અને સભ્યો વકીલોના હિત માટે ચૂંટણી લડતા હોય છે. મારી પાસેથી પણ અમારા વકીલ મિત્રોની આશા છે કે હું એમના માટે કામ કરું અને હું અત્રેથી તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓને એટલી જ રજૂઆત કરીશ અથવા અપીલ કરીશ કે જે બારના સભ્યોએ આપના ઉપર વિશ્વાસ મૂકી અને આપને ચૂંટ્યા છે તે વકીલોના હિતમાં કામ કરવું જરૂરી છે. અને વકીલોના હિતમાં કામ કરતી વખતે કદાચ ક્યાંય સંઘર્ષ કરવાની જરૂર પડે તો બે ધડક સંઘર્ષ કરી લેવો, પણ આપણા કોઈ વકીલને અહિત થાય તેવું નહીં કરવાનું.
દિલીપભાઈ, આપની સાથે મુલાકાતમાં આપનો સમય મળ્યો એ બદલ આપનો આભાર. લાગે છે કે કંઈક અલગ થવાનું થઈ રહ્યું હોય એવું દિશા નિર્દેશ દેખાઈ રહ્યું છે. આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે આપ હાલમાં ગાંધીધામ બાર કાઉન્સિલમાં પ્રમુખ તરીકે ચૂંટાયા છો. અભિનંદન.
ધન્યવાદ.